કે જીયા ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાડ રે, જીજાબાઈ ને આવ્યા બા. ભાલુડાન માત હી છોડે, ધણ ડુંગરા ડોલે, શિવાજી નીંદરો નાવે, માતાજી જબાઈ ઝુલાવે. જય મહાદેવ. પેટમાં પોથીન સાંભળે ની પાડે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણ ની જવા. માતાજીના મુખ જે દીધી, ઓડી એની યોગ જે દીધી, માતાજીના મુખ જે દીધી, ઓડી એની યોગ જે દીધી. આ લા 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 લા. આ ડાયરો હો, ભાઈ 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 ભાઈ, જય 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 મહાદેવ મહાદેવ. આજ માતા દેતી પાથરી રે ગુણા ફૂલડા કેરી સેજ રે, ગુણા ફૂલડા કેરી. આ સરકારી હા એ ગવર.
ઓફ ગુજરાત યાર. હા, સરકારી હો. જય હો બાપુ. ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી છે. એદી તારી વીર પથારી પાથર છે વીસ પૂજાડી, તેદી તારી વીર પથારી પાથર છે ભેડિયા વાળી, તેદી તારી વીર પથારી પાથર છે વીસ પૂજાડી. ડાયરો હો, ડાયરો હો, આ ડાયરો હો, આ ડાયરો હો, આ ડાયરો હો. ઠાકોરજી ના દિતાવું ઘડવૈયા મારે, ઠાકોરજી ના દિતાવું. જય ચામુંડા. પીળા પીતાંબર મારે જરકસી સામા ભાઈ, વાઘા નથી જાવું. પીડા પીતાંબર મારે જરકસ જામા ભાઈ વાઘામાં નથી. કાઢતા રંગ જણે, કાઢતા રંગ જણે, ઝાઝા ધીંગાણે એના, કાઢતા રંગ જણે, ઝાઝા ધીંગાણે એના, સિંદૂરે ચોપડાઈ જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. સડપ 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 એક દીકરો હાલ્યો જાય અને આંગળી માની પકડી છે હો. હા, અને માને દીકરો એમ કહેતો હોય કે માં, એ માં, મારો બાપ ક્યાં છે? મારે મારા બાપુને જોવો છે. સાંભળજો એક બે મિનિટ, મારી તમારી પરંપરાની શું આ વાત છે. એટલે માં જે છે પોતાના દીકરાના વાતને ટાળતી હશે. અને હમી હાંજનું ટાણું છે, અભિષેક દાદા ઝાલરું વાગી રહી છે, આરતીનું ટાણું થયું છે. અને માં જે છે એ પોતાના દીકરાને પોતાની જે વાત છે દીકરાની વાતને ટાળે છે કે ના ના ના. માં બધા મને પૂછે છે કે મારો બાપ ક્યાં છે, મારે મારા બાપને જોવો છે. અને હમી હાંજનું ટાણું થઈ ગયું છે અને ભગવાન સોમનાથ મહાદેવની સામે આ મા અને દીકરો દર્શન કરી અને ભગવાન શિવની સામે ઊભા છે. અને માં જે છે એ માં પોતાના દીકરાને જવાબ આપે છે કે બેટા, આ સામે જે દેખાય ને ઈ તારો બાપ છે. આ સોમૈયો દાદો છે ને ઈ તારો બાપ છે. આ સોમનાથ મહાદેવ છે ને ઈ તારો બાપ છે. પણ કે માં, એ માં, આ તો જગત આખાનો બાપ છે. કે બેટા, વાત તારી સાચી છે, આ જગત આખાનો બાપ છે, તો પણ કે મારો બાપ ક્યાં છે? કે દીકરા, આજ સામે દેખા ઈ તારો બાપ છે. પણ કે માં, આ તો જગત આખાઈનો બાપ છે. અને તેની માં જે છે એ પોતાના દીકરાને કહેતી હોય કે મારા દીકરા, આ જગત આખાઈના બાપ ભગવાન સોમનાથ મહાદેવને જેદી જરૂર પડી ને તેદી સામે જ્યાં અમીરસિંહજીની ખાંભી તને દેખાય છે ને ઈ ભગવાન શિવ માટે થઈ અને સમગ્ર હિન્દુસ્તાનમાંથી હાથમાં શમશેર લઈ અને પહેલો કોઈ જો રાજપૂત નીકળ્યો હોય તો સામે જે અમીરસિંહજી ગોહિલની ખાંભી દેખાય ઈ તારો બાપ છે મારા દીકરા, ઈ તારો બાપ છે. અને સાહેબ, ઈ સોમનાથની સખાતે જેદી અમીરસિંહજી નીકળ્યા તેદી સાહેબ મને કહેવા દો, દોઢ મણ તો જનોયું અભિષેક દાદાએ દોઢ મણ જનોયું તેદી કપા કેટલા માથા કપાણા હશે દોઢ મણ.
જેટલી તો જનોઈનું વજન થાય, બે હજાર જેવા તાળિયું પાડવા વાળા કિન્નરો તેદી અહીંયા કપાઈ ગયા, કેટલાય સાધુ કપાઈ ગયા. અઢારે વરણ આ સોમનાથ મહાદેવ માટે થઈ અને અઢારે વરણે માથા દીધા છે. અને એટલા માટે ભગવાન સોમનાથ મહાદેવની ધજા જેદી ચડે ત્યારે અમીરસિંહજીના શરણે ધજાને મૂકવી પડે. જેથી દુનિયાના બાપને જરૂર પડી તેથી તારા બાપે લીલા માથાના બલિદાન આપી દીધા છે. એ આ દેશની ધરતીની પરંપરા છે યાર, આ બધું એમનામ નથી થતું. એટલે મને યાદ આવે છે સાહેબ કે આ મારી અને તમારી ભારત દેશની ધરતી છે, આની તાસીર કાંઈક નોખી છે. હમણાં મેં કીધું એમ કે રોતી બોલી બીબીયું અને પિયું ચાલો પરદેશ. આજની તારીખમાં વાત કરું તો સમય વધી જાય, પણ દેવડી કોનું? તો દેવડી તો દેદાજી આપાનું કહેવાય યાર. દેદાજી બાપા બારડ કે જેદી ગાયકવાડની સરકાર, ગાયકવાડની સરકારમાં જેદી એમ કહેવાય, આ આખું આ જે પરગણું છે એમાં ગાયકવાડનો તાબો હતો, એમાં ગાયકવાડની સરકાર હતી. અને એમાં વર્ષો પહેલા સાહેબ, વર્ષો પહેલા અહીંયા મોમના કોમ એક રહેતી હતી. અને ઈ કોમનો એટલો બધો રંજાડ હતો, એટલું બધું તોફાન, એટલું બધું પરેશાન કરવા, તકલીફો દેવી, એટલે ગાયકવાડ સરકારે બીડું નાખ્યું કે કોઈ કદાચ હાથમાં બીડું ઝડપે અને આમાં જે મોમના કોમ છે એમાંથી કોણ બચાવે? સાહેબ, કોઈ એમાં હામું એની હામું કોઈ પડવા માટે તૈયાર નહીં. અને દેવડીના પાદરમાં જેથી પડકારો થયો અને તેથી મૂસની માસે તાવ દઈ અને તેથી દેદાજી બોલ્યા હતા કે પંદર દીમાં જો આ સીમાડામાં જેટલા છે મોમના કોમના જે તોફાનો થાય છે, આ મોમના કોમનો જેટલો રંજાડ છે, જે હેરાન કરે છે, પરેશાન કરે છે, એને પંદર દીમાં ખાલી ન કરાવું તો દેદાજી બારણ રાજપૂત નહીં સાહેબ, મારી જનતાના ધાવણમાં ફેર પડ્યો હોય. અને સાહેબ, જ્યાં જ્યાં કોમનો તોફાનો થતા હતા, જ્યાં જ્યાં કોમ હતી, પંદર દિવસની મુદત આપી, પંદર દિવસમાં સીમાડા ખાલી કરી અને વયા જાઓ, બાકી અહીંયા મારવામાં આવશે. બધાની આ પરંપરા છે. પણ સાહેબ, આ મારી અને તમારી એ જે પરંપરા છે. અને પછી તો આખું તમને ખબર છે કે રોતી બોલી બીબીયું અને પિયું ચાલો પરદેશ, દેદાજી સોરઠ દેશ. આ આ ધરતીની પરંપરા કાંઈક નોખી છે. એટલે છેલ્લે ભગવાન અહીંયા શિવના સાનિધ્યમાં જે મને એક યાદી આવી છે, જે ફરમાઈશ છે, એ લઈ અને પછી પાછું આગળનો દોર મારે હોપવો છે દાદા. એટલે એવી આ પરંપરાની ધરતી છે, વાતો કરીએ તો સમય વધી જાય, પણ ભગવાન શિવના સાનિધ્યમાં મળ્યા છીએ ત્યારે મને છેલ્લા એકાદ બે યાદી છે. સમય આમ તો બીજા દોરમાં વળી પાછા આપણે આનંદ કરશું, કારણ કે દરેકને ન્યાય મળે. એટલે અભિષેક દાદા, એવી આ ભારત દેશની ધરતી છે, એટલે મને યાદ આવે કે આ સરસ મજાનું ગીત ફરમાઈશ એટલે લઈ લઉં કે અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, એ ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અને વર્ષો પહેલા ભગવાન રામચંદ્ર ભગવાનજી મહારાજ આપણું એક સપનું હતું ને સપનું જે પૂર્ણ થયું છે અયોધ્યાના પાદરમાં. અને ભગવાન રામ રાઘવેન્દ્ર સરકાર હમણાં જ બાવીસમી તારીખે ભગવાન રામના બહેણા થઈ ગયા છે અયોધ્યાના પાદરમાં. એટલે મને સનાતન ધર્મની જે ધજાયું ફડાકા મારે છે એટલે મને યાદી થાય છે કે સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ સરકારી સરકારી એ ગવર્મેન્ટ ઓફ ગુજરાત યાર. હા બાપુ, હા બાપુ, હા બાપુ, હા. અરે આ ભગવા એમનેમ નથી લહેરાણા હો અભિષેક દાદા. જેથી ઈસવીસન ઓગણીસો ને પાસઠ અને ઓગણીસો ને એકોતેર નું યુદ્ધ થયું ભારત અને પાકિસ્તાનની વચ્ચે, અને રણછોડભાઈ સવાભાઈ રબારી નામનો મારીને તમારી ધરતીનો ડાલા મથો યુવાન, આ જેટલા જેટલા પાત્રો આયાથી હું આ સ્ટેજની સાક્ષી સરસ્વતીનો ખોળો છે ને કહું છું, આ જેટલા પાત્રોના હું અહીંથી નામ લઉં છું, આ કોઈ એક જ્ઞાતિની વિરાસત નથી. કદાચ કોઈને કોઈને એમ થાય કે અમારી જ્ઞાતિ, જ્ઞાતિનું ગૌરવ દરેકને હોય, પણ જેને ધર્મ માટે માથા દીધા છે, જેને રાષ્ટ્ર માટે પોતાના આત્માના બલિદાન આપી દીધા છે, આ કોઈ એક જ્ઞાતિની વિરાસત નથી યાર. આ સમગ્ર રાષ્ટ્રની ચેતનાઓ છે, આ સમગ્ર રાષ્ટ્રની ચેતનાઓ છે. અને પાકિસ્તાનમાં રહેતા હતા અને ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, અને પછી ભારતમાં રહેવા માટે રણછોડભાઈ આવે અને છુપા રૂસ્તા રસ્તાઓ જે હતા એ રસ્તાઓ રણછોડભાઈને ખબર હતી. પોતે ચોકીદારમાં ફરજ બજાવે. અને સાહેબ ઈસવીસન ઓગણીસો ને પાસઠ ના યુદ્ધની અંદર આ મારી તમારી ધરતીનો માલધારીનો દીકરો પચાસ પચાસ કિલોમીટર સુધી હાંડની માથે બેહી અને જેને પાણી પૂરા પાડ્યા છે, આ દેશની ધરતીના આર્મીના જવાનો મારી તમારી ધરતીના જે સીમાડા હાચવીને બેઠા હતા, એ બધાને પાણી પૂરા પાડ્યા. જ્યાં જ્યાં રસ્તાઓ નથી જડ્યા ત્યાં સાહેબ ઓગણીસો ને પાસઠ અને એકોતેર ના યુદ્ધમાં માલધારીનો દીકરો મૂછની માથે તાવ દઈને બોલ્યો છે કે તમારી ભેગો નો હાલું તો તો માલધારીનો દીકરો મારી જનતાનું ધાવણ લાજે. અને સાહેબ રણછોડભાઈ સવાભાઈ રબારી, બનાસકાંઠામાં વાવ થરા ધરતીનું પરગણું લીંબાડા ગામ. અને સાહેબ પચાસ પચાસ કિલોમીટર સુધી પાણી અને હથિયાર તો પૂરા પાડ્યા, પણ હગડ જે હોય ને હગડ, એને ઓળખી જાતો. આમ હગડ પડ્યા હોય, કેટલા માણસના હગડ છે, કયા પશુના હગડ છે, એ હગડ ઉપરથી એને ખબર પડી જતી કેટલા માણસ ક્યાં સુધી આયલા છે. આ હગડ એ પારખી જાતા. આવો આવો પારખી માણસ. એટલે સાહેબ એ હગડ ઉપરથી એને પાકિસ્તાનના બારસો જેટલા એના સૈનિકો જે હતા એ ક્યાં છે એ રણછોડભાઈને ખબર પડી. અને રણછોડભાઈને ખબર પડી કે બારસો જેટલા માણસો આ જગ્યા ઉપર હંતાણા છે. અને ભારત દેશની આર્મીને આવીને કીધું એ કે બારસો જેટલા માણસ જે છે એ આ જગ્યા ઉપર છે. અને સાહેબ મારી અને તમારી દેશની ધરતીના સૈનિકોને સાહેબ ઊભા કરી એને તૈયાર કરી અને યા સુધી લઈ જઈ અને પાકિસ્તાનની સૈનિકોના બારસો જેટલા જે સૈનિકો આર્મીના હતા એ ભારત પાકિસ્તાનના એ બારસો જેટલા યુવાનોને રણછોડભાઈ ભેગા રહી અને ભારત દેશના સૈનિકોએ એ બારસો ને ધબેડી નાખ્યા. આનો શ્રેય જે રણછોડ રબારીને જાય છે યાર. આ મારા અને તમારા દેશ માટે જેને એમ કહેવાય કે આખું બલિદાન આપી દીધું કે મારો ભારત દેશ છે ને એની માથે આ સનાતન ધર્મની ધજાયું ફરકતી રહેવી જોઈએ. અને એટલા માટે આવા ગીતો ગાવા પડે છે યાર. આ બધી ધજાયું એમને નથી ફડાકા મારતી. એટલે મને યાદી થાય છે ઉસ્તાદ કે સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. જય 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 ભીડભંજન મહાદેવ, વંદે માતરમ યાર, માતરમ યાર, માતરમ યાર. જય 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 ભીડભંજન મહાદેવ. એ હા ભાઈ, હા હા ભાઈ, હા.
લલિત નાટ લાવે. દૌલત મત હત કૂટની પત પત તિરુ સંકટી કત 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 શેષ કીન જુત નવીન જાવે. હરિ હર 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 અને આ બધાનો આ પ્રેમ છે ને પડકારો છે ને એટલે ગવાય છે યાર. આ બધા રૂપિયા ઉડે ને અભિષેક દાદા, આ રૂપિયા ઉડે ને એટલે અમે ઘણી જગ્યાએ કહેતો કે જે ફલાણો ભાઈ ઉડાડે બે નંબરના છે ને, હા તમ તમારે તમારી પાસે હોય તો ઉડાડી જાવ ને પાંચ નંબરના પંજો, અહીંયા કોણ ના પાડે છે યાર. હા, પણ આ બધા રૂપિયા એમને નથી ઉડતા યાર, આ તો કંઈક ભગવાનની કૃપા હોય ત્યારે અહીંયા સુધી આવીને એક પાંચ પચીસ રૂપિયા નખાય છે યાર. હા દાદા લઈ લો. પણ આ મારી અને તમારી ધરતી ક્યાંક એવી છે, વાતો કરીએ તો સમય વધી જાય, પણ આ ભારત દેશની ધરતી ને એમાં સૌરાષ્ટ્રની ધરતી સાહેબ, દુનિયામાં જીવતા તો બધાય પ્રેમ કરે, પણ આ સોરઠની ધરતીમાં મર્યા પછી પ્રેમ થયા છે યાર. અરે પ્રેમના પ્રાગવડ એક આયા તો કંઈક પ્રીતાળું પોઢી ગયા અને ઓલા રાંકા રોતા રિયા ભૂંડા ને મોઢે ભૂદરા, અને પ્રેમને વાચા હો તો તો આખું જગત જોગી બની જાત, પછી બધા હલકીને હેમાળે જાત ભગવા પહેરીને ભૂદરા. બાપુ ઈ આ દેશની ધરતીના કેવા પ્રેમ આ સોરઠની ધરતીમાં થયા, એટલે મને આ છંદમાં યાદી થાય છે કે પદ્માય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. પદ્માય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. મર્યા પછી આ માંગડો આ મલકમાં મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું ઈ વડલે થાય છે. ધન ધન ભૂમિ સોરઠ તણી આવા પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે.
ધન ધન ભૂમિ, ધન ધન ભૂમિ, ધન ધન ભૂમિ હો રતની, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. અને આ સોરઠની ધરતીની મહેમાન ગતિ એવી છે, બહુ જૂનો દુહો છે કે કાઠિયાવાડમાં કોકદી અન ભૂલો પડ ભગવાન, એદી થાજે અમારો મહેમાન તન હરગ ભૂલાઈ દઉં. સાંભળા યાર અભિષેક દાદા, આ પ્રેમની જે આખો આ છંદ મેં તમને હમણાં કીધો એમ, પણ તું જો તારા મનને રાધા માનતી હોય તો હું એ શ્યામ છું યાર. સાંભળજો, આ બધા યુવાનો છે એટલે મને યાદી થાય છે કે તું જો તારા મનને રાધા માનતી હોય તો હું એ શ્યામ છું, અને તારો ઈશારો ન મળે તો હું એ મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. ઈશારો મળે તો બરાબર છે, બાકી હું એ મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. એટલે મને આ મહેમાન ગતિ સૌરાષ્ટ્રની ધરતીની એવી છે કે અહીંયા જ્યારે મહેમાન ગતિ કરવા માટે થઈને મહેમાન આવે તેથી જરૂર પડે તેથી માથા ઉતારીને આપી દીધા છે. એ આ જુનાગઢની ધરતી છે, એટલે મને આ છંદમાં યાદી થાય છે ઉસ્તાદ. આવેલ આંગણ અતિથિ નાયણ મુલાયા કરે, આજીવ પણ જાતો કરી એના વચનને વાલું કરે. મુખે સદાય હાથ ના કદી ભણતો નથી. જા જાય રંગ છે જુનાગઢના નવળ ભણતર નરપતિ, એવા નવળ ભણતર નરપતિ, એવા નવળ ભણતર નરપતિ. અને દાદા, હું કાયમ મારા સ્ટેજ ઉપરથી આ દેશની ધરતીનો, મારી તમારી ધરતી માટે જેને લીલા માથાના બલિદાનો આપ્યા છે. ઓગણીસો ને સુડતાલીસ પહેલા જ્યારે ભારત દેશ ગુલામ હતો ત્યારે કેટલાય મારી તમારી ધરતીના ક્રાંતિકારીઓ લીલા માથાના બલિદાન આપી દીધા છે. એટલે મને યાદી થાય છે, એક મિનિટની આ વાત છેલ્લે કરી. ફરમાઈશું ઘણી બધી છે, પણ બીજા દોરમાં લઈએ. હા, ચોક્કસ લઈ લો. હા, એકલો રબારી અંદર સાહેબ પડે લાખો ને ભારી યાર. હા.